જય માતાજી બધાને, જય માતાજી. આપણે આ છાપરું કમ્પ્લીટ થઈ ગયું હવે. સો પાયા હે દસ દસના. લંબાઈ છે આપણે અઢાર ફૂટ, આમ લંબાઈ અઢાર ફૂટ છે અને આમ પચીસ છે આમ લંબાઈમાં. લાલ મરૂન ઉપર પતરા છે, લાલ લાલ જેવા. આ સ્વિમિંગ પુલ છે, આમાં છત્રી ફીટ કરવાની હતી. ગજબો માથે એક છત્રી ગજબ માતાજીની, એટલે મસ્ત લાગે. આ એ કમ્પ્લીટ થઈ ગઈ છે. એટલે આ બીજું માપ હાલે છે. આ છતનું માપ હાલે બે બાજુ નરિયાવાળું, એવી રીતનું પતરા આવે. પતા ચારે ખૂણે પેલાય છે આમાં. એ જો માપ લે ને એ ચારે ખૂણે પેલાય છે. સાત ફૂટ સેન્ટર આવે છે, લંબાઈ દસ ફૂટ છે, છ ઇંચ માથે ચાર ફૂટ, ચાર ફૂટનો એક ભાગ થાય ને, ચાર ફૂટનો એક ભાગ થાય છે. તો એ માપ લે ને એ રીતે ચાર ફૂટનો, એટલે આમ ધાર ચાર કોર પડી જાય એમ જઈએ, એટલે આપણે આના જેવું લાગે, આ ગજપા જેવું લાગે. હું મને છાપરું કહેતો છાપરું, ગજપો કહેતો ગજપો. આ ડબલનો કરે, આની માથે ટોપી પહેરાવી હોય, ટોપી કહેતો ભલે ને માથે મુંગટ કહેતો ભલે, એ રીતે બનાવેલું હોય એટલે દેખાવ સારો આવે. નીચે હવા બારી છે, નીચે નીચેનો તો અહીંયા સીન નહીં આવે, હેઠે થઈને લેવો જ હોય.
આમાંય નરિયા જેવા પતરાય છે. બોલો માપ માપ લે ને રાજુભાઈ, એમાં નરિયા જેવા પતરાય છે, લોખંડના નરિયા જેવા આવે. આપણે જોલીમાં રહ્યા ને સોલા મકાન ઉપર એવા પતરાય છે એમાં. આ સ્વિમિંગ પુલનું આ સેટ બની ગયો આખો કમ્પ્લીટ છે. પચીસ ફૂટ લાંબુ છે, આમ અઢાર ફૂટ વીસ ફૂટ થાય આમ, બે બાજુ ઢાર છે ને એટલે આમ પચીસ ફૂટ થાય. આ સ્વિમિંગ પુલ છે. આ એનો ફુવારો છે, આમાં ફુવારો હજી ફિટિંગ કરવાનું છે. આ લોકેશન છે એનું, જુનાગઢ રોડ છે, હાઈવે હાઈવે રોડ આવી ગયો હાઈવે. આ સ્વામીનું ફાર્મ છે કમ્પ્લીટ. આ રીતે રોપટા વાવેલા છે આમાં, આ રીતે વાવેલા છે. જો આ રીતે આ રીતે આમાં નરિયા ફિટ કરવાના છે. આ સજુ રહ્યું ને એમાં નરિયા ફિટ કરવાના. આમાં લોખંડના નરિયા છે. આમાં એ રીતે ફ્રેમ કરીને ફિટિંગ કરવાનું છે. અટાણે બે મજૂર કામ કરે છે, કટિંગ કરે, કટિંગ આપણે ઝાડવાનું કટિંગ આવે ને એ કટિંગ કરે કાતરું. આ જુનાગઢવાળા બાપુનું છે, સ્વામી સ્વામીનું મંદિર છે જુનાગઢ મોટું, એનું છે આ. આ રીતે આમાં સોલાર ફિટિંગ કરવાનું છે. આ પાછું નવું હમણાં સેન્ટર ચાલુ છે આનું.
આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે. કાલનું ઓલું જે આપણે ઢાર ચાર ઝાડ લેવાના ને એ કાલે બતાવીશ. અટાણે વરસાદ જેવું કાંઈ છે નહીં, વરસાદ બંધ થઈ ગયો છે બધો.